વાહન ચાલકો અને રાહદારીઓ જીવનમાં જોખમે ગરનાળું પસાર કરવા મજબૂર બાર કિલોમીટર ફરીને જવું પડે છે ડભોઈ તાલુકાના અંબાવ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા પોતાના ગામ જવા બાર કિલોમીટર ફરીને જવું પડતું હોય અવર જવર કરતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રેલવે તંત્ર દ્વારા કાયમી નિકાલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે ડભોઈ તાલુકાના અંબાવ પાસે રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાયા કેવડીયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જદી બ્રોન ગેસ લાઇન ગરનાળામાં પાણી ભરાઈ જતા રોજિંદી આવન જાવન કરતા લોકો મુશ્કેલીમાં મુકાયા વાહન ચાલકો સહિત રાહદારીઓ જીવનમાં જોખમે ગરનાળું પસાર કરવા મજબૂર દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે ત્યારે મોટાભાગના વાહન ચાલકોને બાર કિલોમીટર ફરીને પોતાના ગામ જવું પડતું હોય રેલવે તંત્ર યોગ વ્યવસ્થા ધરી કાયમી નિકાલ આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે

હાલ આ ગંડાળું એવું બનાવવામાં આવ્યું છે કે એમાં કોઈ પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી એના માટે સવાર સવારમાં જ્યારે પણ આ વરસાદ પડે છે ત્યારે સવાર સવારમાં નાના નાના છોકરાઓ નોકરિયાત મધ્યમ વર્ગના માણસો એ સ્કૂલે અને નો જોબ પર જઈ શકતા નથી તો આવી બેદરકારી ગેરકાયદેસરનું કામ કરવામાં આવ્યું છે અને પાણીનો એમાં કોઈ બી નિકાલ કરવામાં આવ્યો નથી અને અમે વારંવાર અયાગર ઉપર કહેવામાં આવે ત્યારે આ લોકો પાણીનું નિકાલ કરી આપે છે ત્યાં સુધી કોઈ પણ જાતનું આગળ દેખરેખ રાખે એવું કંઈક છે નહીં તો સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ રીતે ચલાવી લેવામાં નહીં આવે જો આ જ રીતે કરવું હોય તો પછી અમે બધા અહીંયાગાર આંદોલન પર ઉતરીશું અને આનો કાયમીપણે નિકાલ લાવવામાં આવે જેથી નાના નાના છોકરાઓનું ભવિષ્ય સુધરી શકે અમારું ગામનું નામ અંબાવ છે અને જે અંબાવનું જે ઘરનાળું બનાવવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો કે આમાં કોઈ પાણી એટલું બધું આવી જાય છે અને બાજુમાં પણ આપણે ઢાઢર નદીના નીર એટલા બધા ખતરનાક હોય છે જે ચોમાસાની અંદર જે પાણીનો કોઈ નિકાલ થરી નિકાલ થાય એવું શકે નહીં અને અમારા ગામમાં અંબાવમાં આવવાની એટલી બધી તકલીફ અંબાવથી આવવાની એવા ત્રણ ગામ છે એમાં જે અમારું ગામ અંબાવ પૂળા અને આ નવી વસાહત છે હવે અમારા ગામની અંદર જે સવારમાં જે છોકરાઓને ભણવા જવું હોય તો એ લોકોની રજા પડી જાય છે આજે ત્રણ ત્રણ દિવસથી સતત સવારમાં પાણીનો કોઈ નિકાલ હોતો નથી અને અમારે તો જો કંપનીમાં નોકરી કરવાની છે અમારે પણ સવારની પાંચ વાગ્યાની શિફ્ટ હોય છે અમારે નોકરી જવું હોય તો અમારે કેવી રીતે જવું અમારે સતત ત્રણ દિવસથી રજા પડે છે અને અમે કંપનીની અંદર લોન પર જો જમાનો તો કંપ લોન લઈને ચાલે છે અમે હપ્તા કેવી રીતે ભરીશું અમે તો અમારી નમ્ર કેન્દ્ર સરકારને એવી વિનંતી છે કે આનો કોઈ રસ્તો લાવે અને જે અમારે ચોમાસા પૂરતું આ ફાટક ફાટક જે બંધ કરી છે એ ખોલી આપવામાં આવે ચોમાસા પૂરતી બસ સરકાર પાસે આવી વિનંતી કરીએ છીએ અને અને જો આવું કરવામાં નહીં આવે તો અમારે આંદોલન કરવું પડશે ને તે બી અમે કરવા તૈયાર છે